આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
અમદાવાદ એરપોર્ટ પરથી પકડાયા ચાર આતંકવાદી, ચૌદ દિવસના રિમાન્ડ પર. અમદાવાદમાં આજે ચામડી દાઝે તેવો પડશે તાપ, હવામાન ખાતાએ આપ્યું રેડ એલર્ટ. અમદાવાદમાં આજે આઈપીએલનો ક્વોલિફાયર વન જંગ, કલકત્તા અને હૈદરાબાદ ટકરાશે આમને સામને. સુરત કલેક્ટરે બે હજાર કરોડનું જમીનનું કૌભાંડ કર્યાના આક્ષેપ, સીટની રચના કરવા વિપક્ષની માંગ. લોકસભા ચૂંટણી દરમિયાન ગુજરાતમાંથી અગિયારસો સિત્યાસી કરોડનું પકડાયું ડ્રગ્સ. ફેડ વ્યાજ ઘટાડાની સંભાવનાની અસર, સોના ચાંદીમાં તેજી, ચાંદી એકાણું હજાર પાંચસો તો સોનું સિત્યોતેર હજારની નવી ઊંચાઈએ. આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠકો પર સત્તાવન પોઈન્ટ પાંત્રીસ ટકા થયું મતદાન. મુંબઈમાં ઉદ્ધવ જૂથના ત્રણ કાર્યકરોની અટકાયત. મહારાષ્ટ્ર લોકસભા ચૂંટણી, બચ્ચન પરિવાર સહિત બોલિવૂડે કર્યું મતદાન. મુકેશ અંબાણી પરિવાર સાથે પહોંચ્યા મતદાન કરવા. તો લોકસભા ચૂંટણીમાં અમિત શાહે કહ્યું, પીઓકે અમારું અને અમે તેને લઈને રહીશું. ચાર તબક્કામાં ઇન્ડિયા ગઠબંધન થયું બરબાદ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.